વાત હવે કરીએ પાલનપુરની, જ્યાં ધોધમાર વરસાદ ખાબક્યો. ભારે વરસાદથી પાલનપુર અંબાજી હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવી પડી. ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી ફરી વળ્યા છે. આ પાણીમાંથી પસાર થવાને કારણે કેટલાય વાહનો પણ ખોટકાયા અને લોકોએ તેમાંથી જ પોતાના વાહનો ખેંચીને જવાની ફરજ પડી છે. જે રીતે વરસાદ વરસ્યો છે, હવે એવું લાગી રહ્યું છે કે જો આ જળસ્તર હજુ પણ વધશે તો લોકોને કેટલી હાલાકી ભોગવવી પડશે તેની કલ્પના કરવી મુશ્કેલ બની છે.
સામાન્ય વરસાદથી પાણી ભરાય ને તો હોય અઠવાડિયે અમારી હેડી કહેવાની પોઝિશન નહીં. અને આજ તો વધારે આવ્યો હોય તે કોઈ બાઇક કે મોટી ગાડીઓ ચાલે એવું નથી. અને આ હોમે ભાદરવી પૂનમ આવે, અમારા યાત્રાળુ બધી લાખોની ભક્તિ જાય તો એની શું પોઝિશન આવશે સાહેબ? તંત્ર કોઈ જવાબદારી નહીં, તંત્રની કોઈ તાકતું નહીં. આ કેટલા વર્ષથી અમે કઈ કઈ થાચ્યા પણ કોઈ જોવાય આવતું નહીં.
પાલનપુરમાં વહેલી સવારે 3 ઇંચ જેટલો વરસાદ હતો તે ખાબક્યો હતો અને જેના જ કારણે અનેક વિસ્તારો હતા જેમાં વરસાદી પાણી હતા તે ભરાયા હતા. ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે. પાલનપુરથી અંબાજીને જોડતો જે હાઈવે માર્ગ છે તે ફરીથી એકવાર વરસાદી પાણી ભરાઈ જવાના કારણે લોકો છે તે હેરાન થઈ રહ્યા છે. અહીંથી સીધા દ્રશ્યો બતાવીશ કે આ છે પાલનપુરથી અંબાજીને જોડતો નેશનલ માર્ગ. અહીંથી તમે જોઈ રહ્યા છો કે દ્રશ્યોમાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે જે વાહન ચાલકો છે તે અટવાઈ રહ્યા છે. ગાડીના ટાયર સુધી છે તે વરસાદી પાણી ભરાઈ જવાના કારણે લોકો છે તેમજ આ જે વાહન ચાલકો છે અટવાઈ રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે હવે ભાદરવીનો શરૂઆત થઈ ગઈ છે ને 15 દિવસ બાદ એટલે કે ભાદરવી પૂનમ આવી રહી છે અને લાખો ભક્તો અહીંથી મા અંબાના દર્શન કરવા માટે પહોંચશે. પરંતુ જે રીતે આ વરસાદી પાણી ભરાઈ જવાના કારણે અહીંથી જે ભક્તો છે તે ક્યાંક ને ક્યાંક તેમના નારાજગી જોવા મળી રહી છે, કેમ કે અહીંથી પસાર થતા જે ભાવિ ભક્તો છે અહીંથી જ પસાર થતા હોય છે, પરંતુ એ માર્ગ ઉપર એટલે કે પાલનપુરની નજીક જ આ વીરપુરનું પાટિયું આવેલું છે, ત્યાં આગળ આ વરસાદી પાણી ભરાઈ જવાના કારણે લોકો છે તે ક્યાંક ને ક્યાંક હેરાન થઈ રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે અવારનવાર આ જગ્યા પર જ વરસાદી પાણી ભરાઈ જવાના કારણે આ વાહન ચાલકો હોય કે રાહદારીઓ હોય મોટી સમસ્યાનો સામનો કરતા હોય છે. જોકે વહેલી સવારે જે તે વરસાદ ખાબક્યો અને જે 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો જેના જ કારણે આ અંબાજીને જોડતો માર્ગ છે તે ફરીથી બેટમાં ફેરવાયો છે. કહી શકાય કે જે રીતે નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન પ્લાન હોય, આરએનબીના અધિકારીઓ દ્વારા જે પ્રકારે આ પાણી ખાલી કરવાની સમસ્યાનું કોઈ પણ પ્રકારની નિવારણ નથી લાવતા, જેના જ કારણે અહીંથી પસાર થતા જે શ્રદ્ધાળુ હોય, વાહન ચાલકો હોય, ક્યાંક ને ક્યાંક અટવાતા જોવા મળી રહ્યા છે. Sachin Chekaliya, Gujarat first, Banaskantha.